મિત્રો, કેમ છો? જોરદાર છો તમે બધાને? અમે બી ખતરનાક છીએ. તો કેવી લાગી કોમેડી? અને કોમેડી જુઓ અને ખતરનાક સપોર્ટ કરો. બસ બે શબ્દ બોલશે ઇમ્પાથી ઓમ બોલો લે.
અહીંયા અમે કનુ ભાભોર પોતે.
આ Kanu Bhabhor બોલો.
આ તો એક નંબર બે નંબર કોમેડી.
જોરદાર સપોર્ટ કરો.
જોરદાર એ કરો, અમને આગળ વધાડો, ખતરનાક ફૂલ શેર કરવાનો,
અને ફૂલ શેર કરો અને એકબીજાના મોબાઈલ લઈને પણ અમે સર્ચ મારો પીયુ ભૈલો દેશી કોમેડી અને આમ પીલે કરી દો,
ઠસ ઠસ કરવાનો. આટલું આટલું કરતા આમ આમ દાબી દે,
કોમેન્ટ વધારે કરી
સબસ્ક્રાઈબ કરી દો અને આહ્યાન અનફોલો કરો.
કેટલી વાર લાગે?
આપણે ચેનલ.
તો હવે મેં અમને ઘણી બધી ખોદ અમને કરી નાખેલી છે, એટલે આલચીને અહીંયા મને છોડવા નથી. આલચીને તો મને 100% પડવાની જ છે. એટલે આ ભાઈ કેવા ચોખ્ખી લાકડી જેવા કે એક ઝાપડ મારે પાર છેટ્ટે જઈને પાડે, એટલે હવે હું હાથમાં લાગવાનો નથી. કઈથી કઈ કઈથી કઈ હંતાય. મોબાઈલ તો આપણે અનલિમિટેડ બંધ જ છે, એટલે નાહી છૂટવા પડશે ગમે તે ને ગમે તે, નહીં તો સેન્ટિંગમાં કે ગમે તે નાહી જવા પડશે મંડપમાં, પછી પેલો આમ પછી થઈ જઈને ગમે તે થશે. બાકી હમણાં નહીં જવા પડશે. કેમ ફોન આવ્યો? હા સાહેબ, હા સરપંચ સાહેબ, બોલો બોલો બોલો. ના ના, હું તો અહીં છું, આપણે પેલા તઈ રોડ ઉપર ઊભો હતો. બોલો ને. ના, મેં કશું ખોદરી થી કયું, એટલે ફરિયાદ કરવા પોલીસ સ્ટેશનમાં જાય તમારી પાસે આવે, પણ એમ નહીં. હા, એ વાત તો સાચી તમારી, સરપંચ પાસે જવું પડે. પણ મેં તો કશું કીધું જ હતી. હે ના, એ કનુડું રૂડું બધા જુઠ્ઠું તે કશું મેં તો કશું નથી કીધું. ના, એ તો જુઠ્ઠો આરોપ ઇંજામ લગાડવામાં પેલું શું કહેવાય ઇંગ્લિશમાં કે ના, એ જે હોય પણ એ તો નવરા મને કે એમ થાય રે. આવા દે એને પાડ દો આજે હમણાં હું રે, આજ હું પાડ દઉં એને, કાં તો એ નહીં કાં તો હું નહીં એમ. મને ખબર એ પાડવાનો મને, પણ એ પાહો હું એમ નહીં સમકું નહીં. હે અરે હું આવું હેડો. હા હા, આજ તો હું એનો ફેસલો પાકો કરી જ કે આવું આમ જૂઠો ઇંજામ મારી પર કેમ લગાડે છે? હા હા સાહેબ, હું 2 મિનિટ, હા હું પછી ફોન કરું, એક મારા ભાઈબંધ આવે બરોબર.
ચાલે અમાર ભાઈ.
ના ના, એક નંબર, હા સારું સારું ફોન કરું.
હું એક નંબર બે નંબર વાતો કરે
અરે યાર ફોન કરું મિલ તમે. અલ્યા હું તો કશું નહીં, એમ તો પેલાનો ફોન આવેલો ભાઈબંધનો,
તો હું એક નંબર બે નંબર વાતો કરતો રહ્યો
એટલે એક નંબર બે નંબર તને ફોન કીધું.
એટલે હું તો ખાલી હો મળતો રહ્યો અહીં પાહે પડખ પેલી બાજુ નામ પેલો ફોન આવેલો તારો
ના ના, એ તો એક નંબર બે નંબર એટલે હું તો પેલો હું તો પેલાની વાતો કરતો એટલે ખાલી એમ તો હું કરે એમ.
કિયા નહીં કંઈક મારે વિષયની કંઈક વાત છે એમ કે સમાજ વિષયમાં કે સમાજ વિષયમાં કે આ ભાઈ બગાડે છે એમ, કનુડો બગાડે એમ.
બાકી આપણે એક નંબર બે નંબર. હા કોણ એ હાલે ખબર નહીં ભાઈ, તને કોણ કીધેલું?
એટલે પેલો ભાઈ નથી એક આપણે બાજુવાળો આપણે આવેલો છે બહારથી, ખબર આપણી બાજુ બરાબર.
કયો ભટુ?
હા,
હારું બરોબર, એને ફોન કર્યો એ કીધેલું.
હા, એણે કીધેલો કે સમાજ વિશે એમ કે બધા સમાજ એ તો આવડ તારું નામ તારી પર શંકા કરે છે.
કોણ નામ માલું? મારું માલું એને ફોન નાખું, મારું નામ માલું ના પડે, ફોડવા નથી ફોડવા. હું એને હમણાં ફોન નાખું રે, હમણાં ફોન કર, ફોન કર સાહેબ ઉભો રે ખરા, મારી પાસે બેલેન્સ નહીં, તું ફોન કર.
હું આપણે ફોન શું કરીએ? આ પણ બે નંબરની વાત તો તમે કરેલી અને ફોન મારે શું કા કરવાના કહો?
એટલે તું એને બોલાવ હમણાં, પાછો હમણાં વાયડો ખાતી થઈ જતી કે એમ ખાલી બોલાય એટલો લે તું.
હે, સારું વાંધો નહીં, તે આવશે લીધે આવશે જ.
એ ઘેરે નહીં મામ, એટલે આવવાનું નથી, એટલે આપણે હુક્કા કર.
ચશ્મા ચશ્મા હમણાં એટા બધા કરી જશે, પછી ખબર પડશે સમાજમાં કેવા ખબર કાયદા હમણાં નવા નવા નીકળ્યા.
સારું ભરે એની પહેલાં હું ગાડી મેલ દઉં, કેમ કે ચશ્મા વગર પાછું ઘેર કરી જવું
એક નંબર બે નંબરની વાતો કરીને ઝઘડા ઘાલવાની વાતો કરે.
ના. એટલે હું એક નંબર બે નંબર એમ નહીં, હું તો કશું વાતો નથી કરી, પણ ખબર નહીં પછી એ ગોઠવ્યું જ
ગોઠવી નહીં મારા ભાઈ, પણ આવડે આ સમાજમાં કનુડે બધું બગાડ્યું કે આ આખું કોણ કોણ
છે. તો તું હું ખોદતી હેડે બધાની, એટલે કયો ભાઈ એ કરી શકે વાત એમ. બાકી આપણે પાસે તેવો એવા સંસ્કાર નહીં મેં ખરાબ ખોટી કોઈની વાતો કરવાની ના, એ નહીં, એ માર ખાવાનો ધંધો હું કરતો નથી ભાઈ.
ભાઈ બધી મને ખબર છે તું કેવો છે. વાત સાંભળ, તારા ધંધા એવા છે બધી મને ખબર, એ બધી અમે જાણીએ.
હા, એ તને કોણે કીધેલું? ના, એટલે એવો નથી કે હું એવો માર ખાવાનો ધંધો ને કરતો જ નહીં.
હા
કેમ કે આપણે એકદમ આમ પેલી 32ની બોડી વાળા, એટલે કયો છે ઝાપડ મારે ને કોમામાં જતી રહે.
હા, ગામમાં જવાય કે જ્યાં છે આવડ. હું પેલા ફોન કરું છું, પેલા આપડા રહે છે એ બાજુવાળા, બરાબર બાર ગામનો છે, પણ એ
હા, સારું, હમણાંથી ફોન કરે, તું એકલો જઈને મળી લેજે ને. હું હમણાં પછી હું મારો કોમ છે એટલે જવાનો કરું
વાંધો નહીં, એનું મળેલું પછી હું પાછો
ના, એટલે હું કોમ છે એટલે પછી મળું તને, બરોબર ને?
એટલે હમણાં કઈ જાય પણ ના ના ભાઈ જવાનું નહીં.
એ હું આવું ના, ઉભા રે, એટલે એમ નથી કે સારું
એને હું ફોન કરું, અરે આપણે વાતો કરી લઈએ, એને પૂછી દઈએ કે હું કેવા માંગે છે, બરાબર?
સારું, હમણાં ફોનથી કરે આપણે સોલ્યુશન કરી નાખશું, બરાબર? અહીંયા અરે ના ના, ઉભા રે ઉભા રે, એટલે ના ના, એટલે હું એટલે મારો ભાઈ ભરે મારવાડા નથી કરે ના.
આપ મને કરી લેવા દે ભાઈ ફોન, એટલે વાત થઈ જાય, બરાબર? તું સાડીઓ સપલો ઘણો છે, મને બધી ખબર એમ, હું તને ઓળખું. હે ખબર, હું મારી દે પાછો.
હા, હું ઊભો જ થયો, પણ થી ફોન કરે ને એમ થી ફોન કરે, ઉભા રે, હું હાસુ બોલી જઉં.
હા હા, હું મેલું ખબર પડતા હમણાં ફોન હમણાં તે કરવા કીધું ને દાદાગીરી કરતો લઈ ખબર હે?
અરે મારા રીતે જ હું ના દાદાગીરી. હારું ઉભા રે, હા હારું હા હારું હારું હારું, ફોન કર, હારું ફોન કર.
હમણાં કીધી રે નાહે ગઈ સાડીઓ કરતી હેડે. ખબર.
એટલે હું તો સાડીઓથી કરતો, પણ આ તો જોણ કેમ પકડાઈ ગયો.
હા
આજ તો મને પડવાની જ છે. એ પણ વેસ બોલે, કાપી નાખ, કાપી નાખ લે,
હલો હલો, કઈ વેસ્ટ બોલે?
આજ પડવાની.
નાહવા હારું વેસ્ટ બોલે, બરાબર?
ના ના, નાતો નથી, હું તો ઊભો જ છું લે, બીતો નથી.
હા લ્યા, આ તને પેલી સાડી કરેલી ખબર? પેલા અમારે તો એનો પેલો એક હતો એ ખબર, પેલો ટેણિયું ઘણું ડાયું હતું ખબર? એ તું ફટાફટ ગમે તો હોય તો અહીંથી આવે ને આપણે હરુભરું બધા.
અરે હું વાત કરી લા, હું વાત કરી લો,
હવે તારે હું વાત કરવાની, આપણે સોલ્યુશન કરવાનું છે એને.
લાવ. અલ્યા થી આવા હતા અમથું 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 કરે
ખબર એ તો બધું બોલશે. આ ફટાફટ આવતું. હા આવે છે, આવણ આવે છે, બરાબર જાય ગઈ
એટલે એટલે પણ મેં તો કશું મેં તો સાડીઓથી કરી લ્યા કશું, પણ એ તો જો ના કઈ ખબર નહીં આવે.
ખબર એ કઈ બાર ગામનો એ મારો ભાઈબંધ જ છે ભાઈ.
હારું, પણ છોડ દે, નહીં ના છૂટું લ્યા.
પણ એની જોડે તો હમે સારી વાત કરી નથી કરી, ઓમ કરીને વાત કરી, ઓમ કરીને કે કેમ ઓમ કરી એ તો હમણાં કહેશે, હમણાં દહીંનું દૂધ, દહીંનું દહીં ને દૂધનું દૂધ, એ તો બધું થઈ જશે હમણાં.
હા, એ પણ મેં તારી વિશે સારું મેં એમ જ કીધેલું કે તે પડવાની મને જ છે.
એ તો પડવાની, એ તો પડે નહીં પડે.
ના
અરે મારે જ જવાનું હતું યાર, કોમ કરવા, એક કોમ હતું તઈ. અરે આ ભાઈબંધ કરીને જવાનું હતું યાર. ના અરે ભાઈ, મેં તો કશું નથી કીધું. કી બાજુ છો તમે?
સારું ભલે આપણે હું આવી ગયો, બે જણાથી ફોન નાખીએ એને. આ હમણાં આવી ગયો. અત્યારે એના ગાબા ચેડાના જેણા જેણા ટેણિયા રમતો હતો. તો મારે થોડા લુખાને ત્યારે જ એને ખબર પડે. એના જે વળી કરવાવાળા આપણે જ માર ખાઈ જ બીજું. અત્યારે એને હુજવી જ ના સાડી.
એટલે મેં એને એમ નથી કીધું લે, એ તો એ જ ઘણું જૂઠું લે.
અરે પણ આવે છે ને
હું તો કશું, હું તો ઘણો ધાર્મિક લે. અરે પણ એને હું કા બોલાયો?
પણ આવે છે એ ગમે તે એ બધું થઈ જશે મારા ભાઈ, બધું થઈ જશે, એ બધું પાર હમણાં તોડ તોડી નાખશે એટલે તને ખબર પડી જશે કે હા ખબર.
એ તો હમણાં ઘણું જૂઠું બોલશે. પણ એ ઘણું જૂઠું બોલશે લ્યા. સારું, મારે મને યાદ આવી ગયું, હમણાં મારે ખતરનાક મોરવે જવાનું.
અરે મોરબી જવાનું, જઈ જવાનું થાય
અરે હું પછી આવું ના, એટલે હું મોરવે જ ના, મારે હું દળાવા જવાનું ખરા.
નહીં, દળાવા જવાનું ગમે તે બધું થઈ જશે.
ના, દળાવા જવાનું, પેલું પાણી વાળવાનું.
10-15 મિનિટમાં દળાવી છે. આ ઉભો રહે તું, આ ઉભો રહે, ઉભો રહે, જાય કઈ હમણાં પેલો આવે છે, ફોન કરલો છે એટલે હમણાં આવે છે.
હા, અરે ઊભો જ અલ્યા. હા, પાછો ફોન કરે ને
હા આવતો છે, આવે છે એમ લાગે, પેલો વાળા આવે છે ખબર.
હાથ પડવાની મને
હા પડવાની એ પડ આમ સીધી
ઉભર.
ઓલ્યા આવ્યો તો કે મેં હું તને કીધું
અલ્યા પણ વગર લેવા દે તું કા મારે મને? આ રીતે આયાનું કામ કીધેલું પણ તે
એટલે મને મેં કઈ સાડીઓ કરી એટલે
ખબર.
હે
આવે તમે બે કેટલા દાડાના મને ભેગા નતા થયા, બરાબર?
શું કા ભીગી પણ આ ફોન નાખ, ફોન નાખવાનો હમણે.
અહીંયા આવો બરાબર,
ફોન નાખ તું તાર, ફોન નાખ.
ખબર.
ના, તું તાર ફોન નાખ. ના, મને નથી પડે.
અહીંયા
આવણ મારે મારે સારું પેલા તઈ મહેમાન આવેલા તો મારી વાત હું કા ગોળેલી
ઉભા રે, હું આ બાજુ ભરું.
એટલે આમ આહ્યો
બોલે બોલી
હે
કીધું, મેં ખાલી બે ત્રણ શબ્દ કીધેલા વધારે, પણ
કેટલા?
માતાજીના સોગન મેં આહે કીધેલું બધું, આહે જ કીધેલું.
આહ્યો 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 વધારે,
હા તો સોલ્વ કરો બે બે ભેગા થઈને
બોલે કીધેલું ફોન ના ખમણ, ફોન ના ખમણ બધું કીધું સાહેબ.
આજ વધારે.
ફોન નાખે કઈ તું વધારે બોલે નહીં.
ના, હું તો કશું નથી કીધું.
આપણે તો ખબર ને, આપણે તો સમાજમાં કેવી સારી વાત કરીએ, આપણે કોઈને કાપીએ કરીએ
હે હે
આ હિયા જ એમ કીધું પેલું કનડું નવરું એમ, કનડું
આજ.
એમ કીધું ને
એમ તો નવરું એમ એમ જાણે હું બીજું કીધેલો.
હે ત્યારે તે હમણાં એમ કીધું સરપંચ છે, આમ છે, મોટી મોટી ફેક્ટરી હું આવ્યો ત્યારે આવી હે.
ના, એટલે હું તો ને હું તો કશું નતો કીધો, પણ આહ્યો જ છે. આ ઓને હાલ હમણાં ફોડ નાખ, હમણાં હરખું બોલી છે.
હા એ તો આપણે બધા બોલશે, પોપટ બોલશે એમ બોલી જવાના છે હમણાં. મારી કાને આ જોયો ને, આ ગળદો જોયો ને, એક જ તને મેલું ને તો આ બધા દોત છે ને બત્રી તેત્રી એ બધા એટા રોડ દિન એટા કરી જવાના છે.
તો ભલે ના ના ના, બે દોત જ પડી છે તો બાયડી ની.
અને તું તો એમથી વાગડા જેવી, તને તો ખબર ને, તને તો એક જ થાપોલો આમ કરી મેલે ને, આમ મેલે ને એટલે ગલોટીઓ ની હતી પાર
ના ના અહીં અહીં ઉપર ઓલ્યા આ પેલો નાહી ગયો, પેલો જ્યાં
આ કઈ જાય એની જોડે વાત કરવા રહ્યો ઓની જોડે, અને પેલો હારો નાહી ગયો.
ઓલ્યા એટલે તને કીધું ભૂલનો કોણ ઈ હોય.
ઈ અને ભૂલનો તું જ હશે, વધારે બોલવાનું નહીં, વધારે મારે વિશે વાત નહીં કરવાની તારે.
મારથી
હારું પેલો નાહી ગયો ત્યારે તે ઓમ ઓમ કરલું ને,
બે બે શબ્દ બોલ્યા જેલા મારે,
બે શબ્દ આખા કેમ બોલાય છે અવાજ ના
બે બે બોલાય જેલા. ભઈલો વાત કરતો લો તમારી
નીતે આપણે છે ને એક જ મિનિટ તને તો હું કોમામાં જ કાઢ દઉં, તારે કે તારામાં શરીર છે ને કશું એટલે આમ આ હાડકત તારા દેખાય, ડોળા ઊંડા ઊંડા જરા મોટી મોટી વાતો ફેંક.
ના થોડું. હા ના, એ બે શબ્દ મારથી કેવાય ગયેલા ખાલી.
હા વાંધો નહીં, બે શબ્દ કીધા આજ પછી એ શબ્દ કાઢ્યા ને તે આ દોત છે ને બધા ગેરી પાડે.
પેલો વાત કરતો લો એવી એ ના આવે નહીં.
હે નીકળો બધો. હવે આપ તો વાતો નહીં કરતા કોઈ દાડો.
સારું, આજીએ છે. સારું.
મારે ગોમે ઇજ્જત કેટલી. હારા જો મને મારતા જો નાહી જાય ને હારું થી તે મને તો પડવાનું ચાલુ થઈ ગયેલું ખતરનાક. કી કમ કે આ બે થી બે લે હાડા બે હાથે પકડી લે મને તો હારું થી જતા રહ્યા. હું જોર મેં બોલ્યો ને એટલે ચમકી જા. એક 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 ગરદો મારતા ને તોય મારું મોઢું છૂંદી નાખતા પાર ખતરનાક. પણ આવણ છે ને નાહી આવ્યો એટલે કઈ વાંધો નહીં.